માળિયાહાટીનામાં તાલુકા ભાજપ દ્વારા સ્નેહમિલન યોજાયું. નૂતન વર્ષના પવિત્ર દિવસો શરૂ થઈ ગયા છે ત્યારે આજે નેવ્યાસી માંગરોળ માળિયાહાટીના વિધાનસભા મત વિસ્તારમાં આવતા ગામોના કાર્યકરોનું એક સ્નેહમિલન લોહાણા મહાજનવાડી ખાતે ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાનોની ઉપસ્થિતિમાં યોજાયું હતું. આ સ્નેહમિલનમાં ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા સહિતના માંગરોળ, ચોરવાડ અને માળિયાહાટીના વિસ્તારના ગામડાઓના જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, ગામડાના સરપંચો અને ભાજપના આગેવાનો, કાર્યકરો, મહિલા આગેવાનોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. ભારત માતા કી જય, વંદે માતરમના જયઘોષ સાથે ભગવાનજીભાઈએ દીપ પ્રાગટ્ય કરી સ્નેહમિલનની શરૂઆત કરી હતી. ધારાસભ્યશ્રી ભગવાનજીભાઈ કરગઠિયા સહિતના આગેવાનોએ સંબોધન કરેલ હતું. મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો, કાર્યકરોએ હાજરી આપી હતી. રિપોર્ટર બનેસિંહ ચુડાસમા, માળિયાહાટીના, T V eighteen news. T V eighteen Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, ટીવી એટીન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. T V eighteen Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, ટીવી એટીન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. T V eighteen Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, ટીવી એટીન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. T V eighteen Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, ટીવી એટીન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. T V eighteen Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, ટીવી એટીન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. T V eighteen Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, ટીવી એટીન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. T V eighteen Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, ટીવી એટીન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર. T V eighteen Gujarati Gujarati channel દ્વારા પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ચેનલ છે. જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ. નમસ્કાર, ટીવી એટીન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ કેટલાક અગત્યના સમાચાર.
આજરોજ માંગરોળ નેવ્યાસી વિધાનસભામાં આવતા માંગરોળ તાલુકો, માંગરોળ શહેર, ચોરવાડ શહેર અને માળિયા તાલુકાની સ્નેહ મિલન સાથે સંગઠન પર્વ નિમિત્તે બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં લોકલાડીલા ધારાસભ્ય ભાઈ શ્રી ભગવાનજીભાઈ, અમારા ઝોન મહામંત્રી ભાઈ શ્રી વીડીભાઈ અને અહીંના સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આગામી સમયમાં વીસથી ત્રીસ વચ્ચે જે બૂથ સમિતિની રચના કરવાની છે એની વિગતવાર માહિતી આપવામાં આવી હતી. નવ વર્ષ પછી મળેલ પહેલીવાર આ સ્નેહમિલન માનનીય ભગવાનજીભાઈના અધ્યક્ષસ્થાને યોજાયું હતું અને સર્વે કાર્યકર્તાઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.